સમાચારમાં નજર કરીશું જુનાગઢ ઉપર. તો જુનાગઢના સાસણ ગીર ખાતે ગીર અભયારણ્ય પંદર જૂનથી સોળ ઓક્ટોબર સુધી પ્રવાસીઓ માટે બંધ રહેશે. આ સમયગાળો સિંહ પ્રજાતિનો સંવનન કાળ ગણાય છે. ચોમાસા દરમિયાન જંગલના કાચા રસ્તાઓની સ્થિતિ પણ બગડી જાય છે. ગીર જંગલ દેશ વિદેશના પ્રવાસીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. પ્રવાસીઓ બે સ્થળોએથી સિંહ દર્શન કરી શકે. પંદર જૂનથી સોળ ઓક્ટોબર સુધી સિંહોનું વેકેશન રહેશે. પ્રવાસીઓ માટે સિંહ દર્શન પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. જુનાગઢ જિલ્લાના ગીર સાસણ ખાતે આગામી પંદરથી સોળ ઓક્ટોબર સુધી સિંહ દર્શન વેકેશન હોવાથી નહીં થઈ શકે. દર વર્ષે સોળથી જૂનથી પંદર ઓક્ટોબર સુધી સિંહોનું વેકેશન હોય છે. આ દરમિયાન પ્રવાસીઓ માટે સિંહ દર્શન બંધ રાખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન સફારીનું મેન્ટેનન્સ કાર્ય અને સિંહોની પ્રજનન કાળના સમયગાળામાં પ્રવાસીઓ માટે પ્રતિબંધ કરાયો છે.
દર વર્ષે ગીર જંગલ સફારી છે એ ચાર મહિના માટે બંધ થાય છે. એ આપણે સોળ જૂનથી લઈને પંદર ઓક્ટોબર સુધી બંધ થાય છે. અને એના પણ કારણ હોય કે એક તો આ માન્સૂન જે સિઝન છે એમાં આપણે લાયન છે ઓર અધર વાઇલ્ડ લાઈફ છે એનું બ્રીડિંગ સિઝન છે, જેવું કે પક્ષી પણ છે, બીજા બધી જ પ્રકારની જે પ્રજાતિ ગીરમાં પાવી જાય, ગીરમાં મળતી મળતી હોય, આનો બધાનો જે છે એ બ્રીડિંગ સિઝન છે. આને સાથે સાથે જે ટુરિસ્ટ જે રૂટ પે જતા હોય, મડ ટ્રેક્સ છે, એ બધા રસ્તામાં ઓરને ટુરિસ્ટની સેફ્ટીને ધ્યાનમાં રાખીને પણ ક્લોઝર કરવામાં આવે છે. પણ એ ટાઈમ પીરિયડને દરમિયાન ટુરિસ્ટ જે ગીરમાં આવતા હોય આના માટે બીજી ફેસિલિટી ઊભી કરેલી છે, જેવું કે આપણે દેવલિયા સફારી પાર્ક છે અને ઈસ્ટર્ન સાઈડમાં આપણે આંબરડી સફારી પાર્ક છે. દેવલિયા છે એ સાલ પર ખુલ્લો હોય, માન્સૂન એમ કહીએ કે આપણે મેન ગેટથી નહીં જઈએ તો એમ જ લાગે કે આપણે ગીરમાં જ ફરી રહ્યા છે. અમે બસ સફારી છે, જીપ્સી સફારી છે. જીપ્સી સફારીમાં પણ ઓપ્શન છે, ચાર સીટર છે, છ સીટર છે, આઠ સીટર છે, એ ગાડીનો લઈને જઈ શકે છે. તો જે વિઝિટર આ ટાઈમ પીરિયડ દરમિયાન ક્લોઝર ટાઈમમાં આવતા હોય તો એ સફારી પાર્ક જરૂર વિઝિટ કરી શકે. ઈસ્ટર્ન સાઈડમાંથી આવતા હોય તો એ આંબાડી સફારી પાર્ક છે, એ પણ વિઝિટ કરી શકે છે. તો આ જો ટાઈમ પીરિયડ છે, પાછો જે પાર્ક ખુલવાનો છે એ આપણે જો સોળ ઓક્ટોબરનો પાછો ખુલશે. એટલા ટાઈમ પીરિયડ દરમિયાન પાર્ક જે છે એ બંધ રહેશે.